તો ફ્રેન્ડ્સ, આગળના બંને શોર્ટ્સ જોયા તો આજનું આપણું નવું ડ્રિંક છે લીંબુ લેમન. લીંબુ લેમન ઘરે બનાવવું એકદમ ઇઝી છે, જેમાં આપણે 2 ચમચી જેટલી દળેલી સાકર, 1 ચમચી જેટલું મીઠું, અડધા લીંબુનો રસ, 15થી 20 ફુદીનાના પાન, એક લીંબુ જેમાંથી બી કાઢીને આવી રીતના ગોળ સમારી લેશું. ત્યારબાદ એક મિક્સિંગ બાઉલમાં 2 મોટા ગ્લાસ જેટલું પાણી લેશું. પાણીમાં આપણે આગળ જે વસ્તુઓ જોઈતી તેમાં દળેલી ખાંડ, મીઠું અને લીંબુ ત્રણેય મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ જે ગોળ સમારેલા લીંબુ છે અને ફુદીનાના પાન છે તેને જો ધોઈને ઝીણા સમારીને આમાં ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં રેગ્યુલરલી ગ્રાઇન્ડ નથી કરવાનું, પણ રોંગ ડિરેક્શનમાં 5થી 7 સેકન્ડ એવી રીતના 2થી 3 વાર તેને ક્રશ કરીશું. ત્યારબાદ આપણે તેને ગાળી લેવાના છે. લીંબુમાં થોડો એવો રસ હોય તો તેને નીચોવી લઈશું. સર્વિંગ ગ્લાસમાં બરફ સાથે સર્વ કરીશું. શોર્ટ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.